સારું, ખેતર હોમ જવા દે ને. એડા પાયાવા થઈ ગયા કે નહીં જોવું પડશે. એડા પાયાવા થઈ જો તો બોરવાળાને કહું પાણી બોણી હાલે. એડા તો પાયાવા થઈ જ ગયા છે, પણ બોરવાળા પોણી હાલે સારું. બોરવાળા બહુ માથા ભારે છે. બોરવાળા પાણી હાલે તો કોઈ કેળામાં સારું વરે, નકા સારું. ઊનનું વરસ વરસાદ એવો પડ્યો હોય ને તો કોઈ રવા જ નહીં દીધું. હારું હારું, ટ્રેક્ટર પકાજી લાગે, પકાજી જોડે જવા દે. પકાજીને લઈને હંગાત જવું ખેતરમાં. મારા એડા ચેવા થયા પકાજીને બતાવું કે અમારા એડા ચેવા થયા. પકાજીને લઈ અને બોરવાળા જોડે જવું. બોરવાળો પાણી હાલે કે નહીં હાલે એ હવે જોવું પડશે. પકાજીને હંગાત લઈ જવા પડશે મને. ચાલો પકાજી જોડે. હા પકાજી, શું કરો પકાજી કહો, કેવું?
હા, શું બકાજી કો? ઓ હારું લો.
હા,
આ વાવણી તો કરું પડો.
શું બાબુ? હા, વાવણીઓ તૈયાર કરો.
અરે ચણ્યા
એટલે ચણ્યા તો ચોય વવાતા હશે.
ચણ્યા જવા હતા.
એટલે ખેતરમાં છૂટા નાખી દે તોય ચણ્યા ઉજી જાય.
એમ ના હોય, બગડે ચણ્યા રહ્યા.
એટલે ના બગડે કશું, માર ખેતરમાં મેં છૂટા જ નાખ્યા તોય ઉજી ગયા.
અલે હું હતા તમારા ખેતરે જઈને આવ્યો ને ઓટો મહિના તમે ભૂંડિયા ખાઈ જોયા હો, જોયા હો ખાલી જ.
શું વાત કરો? તો જોવા તો જવું પડશે, પણ હું શું કહું, હેડા માં એડા જોતા એ ઓ એ હારું એડા પાવા હા તે કેવું?
હા, ઈડા જોવા જવું હો? હેડો તમારી કણ જાર હો, મારે જાર જોવા જવાની હો.
હા ના,
તો મારે જાર પાવી હો.
આ પેલા બોરવાળા પાણી આવશે હારું.
હવે તો એમને પૂછવું પડે બોરારા.
મારે બોરવાળા માથા ભારે હે, પાણી લેવું કાઠું હે.
એ તો માથા ભારે ના હોય, એ તો થા હેડો ને જોઈએ, પૂછીએ શું કે હ.
હારું હેડો એડા જ જોઈએ પેલા, બરોબર?
હા હેડો, મારે જારમાં છૂટું પાણી પાવું હો.
એડા જોઈ ને
હેડો જોતા આઈએ, હેડો.
જોવું પડશે. એડા પાવા હે, એડા પઈ એના હારું, પણ બોરવાળાનું પાણી આલવું કાઠું.
હા
એડા તો પાવા હે.
એ તો હેડો, હું કહે એટલે હાલશે પાણી એ તો.
તમારી પાસે ઓળખાણ હારી ને બુડો.
ઓવો હું
જો તમે કયો ચાલશે એટલે જ હું તમારા જોડે આવ્યો. કોઈ પકાજીને લઈ જાઉં તો બોરવાળા કોઈક મોરી જાય, પાણી આલે આપણે.
હા હા
મારે મને તો નહીં ગોઠે.
હા એ તો હાલશે પાણી.
હા, બોરવાળો માથા ભરે હે.
હેડો ને, હું બુડો એમનું હાકું છું ને ટ્રેક્ટર ને બેક્ટર બધું.
તમે આખો એટલે ને તમે તમારા જોડે આવ્યો, કોઈ પકાજીને લઈ જાઉં. મને તો બોરવાળો ગોઠે એમ નહીં, પણ માથા ભારે હે.
હા એવું.
હોય તો તાણ.
હા તો મારા જારમાં અમે છૂટું પાણી મેળવું હો. પીરે ને બુડો ચિયો પાય જારમાં, કોણ દોમા વારે?
અરે તે દાડે મારા ઘઉંમાં પાણી વારવું હતું તે કેટલું કગરે કેટલું કગરે પાણી ના આવ્યું તે ના ચાલ્યું.
હા
અક્ષરે ઘઉં મારા હુકી ગયા, બોલો.
અત્યારે ચણ્યા બાબા દાડીઓ નહીં આવે બોલો. હવે જારમાં પાણી વાવરું હોય તો ચિયો દાડ.
પછી તો હું તમારા ચણા બાબા તો હું આવું હેડો, મને પાણીનું પેલા કોક કરાવરાવ.
હા તો હેડો હેડો ફટાફટ.
બોરવાળો પાણી આવે ને મને તો પછી તમારા ચણા બાબા તમ તાર હું આવું તમારા હંગાત, બરોબર?
હા હેડો.
જે હાલો તા.
યા
Amazing! જંગ જો અમે હિનંગ તો જો આ બંગાની અને જાય ને આખી મેં જો.
કેવું ભત્રીજા? તાર કાકો જો.
મારી આમ જો ગત્તો અને આમ જે ગત્તો માના ખેતરમાં બેઠો કશું આલ્યું નહીં પડીકું. માની આમ જો ગત્તો તમે.
ઘરે જા, તું ઘરે જા, હું ગોતતા હું એના ઘરે જા, ઈકણ ખેતરમાં છે. જો શું અશોકજી?
ઓહો, આવો રોહિતજી.
તમારા રાયડો પીવડાયો થઈ ગયો, પીવડાવો નહીં?
પાવો ને હમણાં બોરવાળાએ કાલનું કીધું હોય, અમે કાલ જોઈએ કેવું થાય.
તમારો ભત્રીજો શું કહેતો હતો?
શું?
એમ કહેતો હતો કે મારા કાકો મોહન એમ જો કે હવાનો ખેતરમાં લાવે કે ચાય નહીં પીવડાવતો, બિસ્કીટ નહીં હાલતો કે.
એવું ક્યાં ગયો તે?
એ ઘરે મેકલી દીધો મીએ.
ઘરે મોકલો, સારું કર્યું. હેડો.
જવું નહીં બોરવાળા જોડે?
ચમ?
પીવડાવવાનું નહીં રાયડો?
પાવાનો કાલનું કીધું બોરવાળાએ તો.
અને બોરવાળાએ કાલનું કીધું હે.
તમને કાલનું કીધું?
હુવા.
તો મને કાલનું કીધું. હેડો તો પછી જઈને નક્કી કરતા આઈએ કને પેલું પાણી હાલે.
હેડો. હા.
ડખો ના થાય પછી. મારું હારું બોરવાળા તને જમનું બે બાજુ આ પાડી હે. આમાં મળવા જવું પડે, કને પાણી હાલે પેલા નક્કી તો કરીએ, નકર તમારું હુકા ને મારું હુકા, એ કે એનું ઠેકાણું નહીં પડે.
હા.
અરે પકાજી, આપણા એડા.
અરે તમારા તણાવ મેં જ જારવા આયા એટલે આરે જાર મારી હ.
ઓ ઝાડ તો હજુ ઊંચી નહીં તમારે.
આ તો છૂટું જ પાણી આવવાનું તાણ ઉગર ને હજુ આવી જ તમે.
કેવું એડા તો પાયમાં થઈ ગયા ને થઈ ગયા?
ઈરા પાયા થઈ ગયા, પાઈ દો તમે. તમે પાઈ દો પછી હું પાઈ દઉં.
હા, એડા તો હવે પાવા તો પડશે. હા,
હા, તમે એડા પાઈ દો એટલે હું જાર પાઈ દઉં મારી. અસલ એડા થયા હો તમારા બકાજી.
એડા તો અસલ જ ત્યાં. હારું કોઈ જીવાત બીવાત પડી જ નહીં ને.
હા જુઓ ને. ના જીવાત નહીં, અસલ એડા લો. પાઈ દો, પાઈ દો, થોડા થઈ જાય વધી.
હવે પાવું હેડો, હવે બોર વાળા મળતા હતા.
હા તે બોરાના મળતા આમાં ખાતર બાતર નાખો ને પાઈ દો એટલે અસલ એડા થઈ જાય.
હા એક
હા હવે હું મારા જારમાં છૂટું પાણી મેલ દઉં, તમે પાઈ દો ને હું એ પાઈ દઉં એટલે બે છૂટા.
હા, તમે પછી મારા એડા પતી જાય ને એટલે તમે ઝાડમાં વાર દો.
હો
હેડો પેલા બોર વાળાને તો મળતા આઈએ.
હા હેડો.
હા
બકાજી ને બકાજી બે આવે હ. હું એકણ ઉભું રહેવું પડશે, આવા દે ટોકો પાડો. બકાજી ને બકાજી હોય આવે.
હા, આઈએ આઈએ, ઉભા રહો, ઉભા રહો, આઈએ.
હેડો હેડો જલ્દી, મોડું થાય. તમારે ક્યાં જવું હા?
આયા આયા. હા રોહિતજી આવો. હા આવો અશોકજી.
આવો બકાજી.
હા, કેવું કહો તો આ બે ભાઈ મળીને ઉપડ્યા કેમ બોર બાજુ?
કેવું કહો? હારું હારું. હારો ને બોર બાજુ જઈએ.
આ પીવડાવવાનું ખેતર.
એવું? અલે અમારે પાણી વારવાનું, અમારે બોર બાજુ જ જઈએ અમે.
બોર વાળા કીધું કે કાલ આવે.
મને પાણીનું કાલની હા પાડી, અમને કાલની હા પાડી હે.
તો કાલનું કીધું તા? એ હમણાં કાલની અપાડી, અમને કાલની અપાડી, તો આપણે તો શેનો અઠવાડિયાનો પાણી આલે રે.
હાલ છે પોણી, હેડો ને વાત તો કરીએ.
તમને કાલની હા પાડેલી હે?
હાલ છે પોણી.
અલા માથા ભારે હે બોર વાળો, કોઈ ગોઠતો નહીં.
એવું? હેડો તો મળીએ, જઈએ તો ખરા.
અલે ઓકો કાર રાખે, હું મારા લીધે. હેડો ને તમે હેડો, ખાલી હું પોણી લાવરા.
લે હેડો
હેડો
હા હેડો હેડો.
લે હેડો.
હેડો.
શેઠ કોમનું શું કહેતા તમે?
આપણે જે આ રોડા રે ને એને એક ઢગલો કરી નાખો.
હા હા,
ત્યાં લગી હું હે ને અહીંયા મોર બેહું, બરોબર?
બે હા તો કર દઉં હેડો.
હા હા તે કરો, હું અહીં બેઠો, બરોબર?
બરોબર. સારું હેડો, કરી નાખું બરોબર રોડે. કાકા
ભોળાજી, આપણે બોરે જઈને બેસીએ.
આવો આવો મહેમાન આવો. હા બેહો બેહો બેહો.
બે જણા વરે લાગે હે.
હવે સારું લાગે, પાણીના લીધે આવતા લાગે, મને એવું લાગે.
એવું જ લાગે હે.
પણ પાણી તો દિયો ને નીચે નાલવાનું નહીં.
હા વેલજીભાઈ આવો.
શું કહો વેલજીભાઈ? હારો
હા આવો પૂરા ભાઈ, કેવું સારું ને?
બસ શાંતિ, મજા
મજા.
આવો.
હા, મજા મજા.
અલ્યા વેલજીભાઈ, લે આપણે પાણી લેવાનું હે ને?
હા બોલો બોલો. હાલવાનું હાલવાનું.
અરે યાર પછી ચોણે હાલવાનું, મારે એડા ફૂકાય યાર, મારે કાલ પાણી જોવે.
અરે યાર, અરે કાલ હાલી દેવાનું યાર.
કશો વાંધો નહીં તાણ.
હા
કાલ અમને હા પાડી હે પાણીની,
અરે તમને યાર કાલ હાલી દેવાનું,
અને અમને હા પાડેલી હે.
એમને કાલ હાલી દેવાનું.
એટલે બધા
પણ કાલ જીતા બધા જીતા પોણી આવે,
અરે યાર એ તો હાલી દેશું.
પણ અમને 9 વીઘા, અમને 15 વીઘા ને પેલા 4 વીઘા પોણી જીતા છો બધા.
તમે બધા પાણી જેવી પૂરું પાડશો એકી દાડે.
અરે એ તો બધાને હાલી દેશું યાર.
પણ એક દાડે પોણી ના હોય, દાડા ગોઠવો.
વારા પાડો, વારા પરથી વારે આલો કોકના.
અરે દાડા,
અત્યારે પાણી વારવાનું મારે કાલ, તો પછી હમણાં આલો, પછી હમણાં આલો, એવી રીતે બધા વારા પાડી પાણી આલો.
કોકનું હુકાય
તમે એક દાડે જીતા
બધાને એક યાર કાલની હા પાડી મેલી.
એકી દાડે બધા ચોઈ પાણી આલશો તમે?
અરે એ તો હાલી દેવું, મારા હાથમાં નહીં યાર, હાલી દેશું.
હા વાત તો અરે આ બોર વાળો ચમનું કે લે, આપણા એકેનું ઠેકાણું નહીં પડવા દે.
હા નહીં પડવા દે તમને કાલ.
આરે તો કે મને આલવાન કે તમને આલવાન કે અમને આલવાન કે મને આલવાન કે, આ કલા એકી દાડે બધાને કેવી પાણી આલશે યાર?
હા, અને પાવર 8 કલાકનો હોય બોરનો.
આ કોક લોચા પાવર 8 કલાકનો હોય બરોબર. અરે 8 કલાકમાં પાણી બધાને કેવી રીતે?
હમ હા, અરે કેવી રીતે?
મારે 9 વીઘા, બધાના વીઘા કેટલા? હા એકી દાડે પાણી ફરી વળતું હશે.
હા ના ફરી વાર.
આ બોરવાળો કોક લોચા કરનાર હતો. હેરો ના ના લાવો પૂછી આનો. અલે વેલજીભાઈ, તમે પેલા પાણી કેના આલશો એમ કહેજો, બધા ના પાડો હાથે.
હા બોલો. અરે જે પૈસા પેલા હાલે એને હાલવાના.
તો પૈસા તો અમારે આલી જ દેવાના, તો બાકી રાખવાના.
અરે યાર જૂના બાકી હે તમારા.
અલ્યા ના બાકી હોય જૂના, તમારે ભાજિયાને બોલાવો, પૂછી જો.
એ દાડિયા ઓય,
જાડિયાને જાડિયાને બધું કીધેલું મીએ.
બોલો.
આપણે પૈસા કુના કુના બાકી હે?
આ બધાના બાકી, કોઈને આલ્યા નહીં હજુ.
અલે એ તે દાડ મિયા આલ્યા નહીં લે, હું ગપ્પા મારો.
કોઈ નહીં આલ્યા.
અલે
રવા દો રવા દો. અલે રવા દો,
અલ્યા રવા તો દે, પૈસા લઈ લઈ ખોટું બોલે હે.
અલે શું હલે? એ શું હે?
અલે રવા દો.
અરે ચમ મારો લઈને?
શું ચમ મારો હાને?
અલ્યા પૈસા આલે ના પાડે યાર, પૈસા આલ દીધા નહીં.
શેઠ કોઈને આલે નહીં.
અને ગાડી આલે. એક કોઈ નહીં આલે.
કેમ નહીં આલે?
અલ્યા ઉભા
અલ્યા તમે તમારે તો અમે લેવા
કોઈને નહીં આલે.
નહીં આલવાનું
અલ્યા
કોઈને નહીં આલે.
પાણી લેવાનું
તો લે.
વાપરો જરા, મારી વાત વાપરો.
લેવાનું પાણી.
કોઈને નહીં આલે.
પાણી લેવાનું
અમને તઈને નહીં આલ્યા. મેં તો માર તો ટ્રેક્ટર હાક્યું, મને જ પોણી આલો યાર.
અલ્યા
એક જ નહીં આલવાનું.
એકે નહીં હાલવાનું.
ટ્રેક્ટર ને બેક્ટર જવા દે યાર, મારે પાણી લેવાનું
એક જ નહીં આલવાનું.
મને પોણી યાર.
યાર.
એક જ નહીં આલવાનું.
મારે પાણી જોવાના
પાણી લેવાનું
ધોકો લાય.
યાર, કઈ નહીં આવે તમારા મનમાં.
ધોકો લાય, હમણાં પાણી આલું હોય કર લાય.
હું હેલો મિત્રો, જય માતાજી. અમે નવા વીડિયો બનાવવાનું ચાલુ કર્યું છે. અમારું ચેનલનું નામ છે 600 ચુવાડ. અમારી ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો.
સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
શેર કરો.